પ્રાણીઓની થતી ક્રૂરતા સામે પીએમસી દ્વારા શાકાહાર રેલી આયોજિત કરવામાં આવી પૃથ્વીને બચાવવા માટેની પહેલ કરવામાં આવી પ્રાણીઓની થતી ક્રૂરતા સામે પીએમસી દ્વારા શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું પૃથ્વીને બચાવવા માટે પહેલ કરવામાં આવી વડોદરા પીએમસી ટીમ દ્વારા કમાટીબાગ ગેટ નંબર ત્રણ ખાતેથી શાકાહાર રેલી યોજવામાં આવી હતી પીએસએસએમના સંસ્થાપક ડૉક્ટર સુભાષ પત્રીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં એકસો એકવીસ શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે વડોદરા અને ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ રેલી યોજવામાં આવી રહી છે લોકોમાં શાકાહાર પ્રત્યેની જાગૃતિ ફેલાવવા પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા થાય છે અહિંસાનો સંદેશ અને સાત્વિક આહારનો સંદેશ ફેલાવવા માટે બ્રહ્મર્ષિ પિતામાં પત્રીજીનું સ્વપ્ન હતું ધ્યાન જગત પિરામિડ જગત અને શાકાહાર જગતથી દરેકની સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે ધ્યાની બને અને પિરામિડમાં ધ્યાન કરીને વિશ્વ ઊર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે તેમજ પૃથ્વીનું રક્ષણ થાય પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી કમાટીબાગ ગેટ નંબર નીકળી પેટ્રોલ પંપ ત્યાંથી ચર્ચ અને કમાટીબાગ ખાતે પૂર્ણ થઈ હતી જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના આગેવાનો કાર્યકર્તાઓ અને પ્રાણી પ્રેમીઓ જોડાયા હતા મારું નામ રિંકુ શાહ છે અને અમે સૌ પીએમસી વડોદરા ટીમ અહીંયા ભેગા થયા છીએ

માટેની જાગૃતિ ફેલાવા પ્રાણીઓ પ્રત્યે એક જગત અને શાકાહાર જગત કે દરેક સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે ધ્યાની બને અને પિરામિડમાં ધ્યાન કરીને વિશ્વ ઊર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે અને સમગ્ર પૃથ્વીનું પણ રક્ષણ થાય અને પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય તે માટે આ રેલીનું આયોજન કરેલું છે આ રેલી અહીંયા ત્રણ નંબરના ગેટથી નીકળી સીધું આગળ સીધા જઈ ફતેગંજ પેટ્રોલ પંપ સુધી અને ત્યાંથી વળીને ફતેગંજ ચર્ચ અને ફરી પાછા ગેટ નંબર ત્રણ પરત આવીશું